ભારત માતા કી જય. તો જો આજનો વિષય છે પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી, એના વિશે જો બેન છે આયા એ આપણને બધાને સમજાવશે કે ગાય આધારિત ખેતી કઈ રીતે કરવી, પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી, દેશી ગાય આધારિત ખેતી. તો આપણા વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ આપણને ઘણી એવી બધી સહાય આપે પ્રાકૃતિક ખેતી માટે અને દેશી ગાય માટે પણ આપણને મહિના 900-900 રૂપિયા આપે. તો એના ગાયના સોણથી અને મૂત્રથી આપણે જીવામૃત બનાવવાનું હોય, એ જીવામૃત કઈ રીતે ખેતીની અંદર આપણે ઉપયોગ કરવો એ બેન છે આપણને સમજાવશે. અને પ્રાકૃતિક ખેતીથી અત્યારે હાલ કૃત્રિમ ખેતીથી એટલા બધા રોગો વધી ગયા કે નાના બાળકોને પણ cancer અને અટકના મોટા પ્રશ્નો બન્યા. તો એના અનુલક્ષીને આપણા વડાપ્રધાન સાહેબને નક્કી કર્યું કે પ્રાકૃતિક ખેતી તરફ જેમ બને એમ ખેડૂતો આગળ વધે દિવસે ને દિવસે. અને પ્રાકૃતિક ખેતીથી જ જો પ્રાકૃતિક ખેતી આપણે કરીશું તો વીઘાના આમ જે કૃત્રિમ ખેતીના ઘઉં 400 રૂપિયા જાય અને પ્રાકૃતિક ખેતીવાળા જે ઘઉં વીઘાના મણના 1200 રૂપિયા મળે, એટલે આપણો ઘણો બધો એવો ફાયદો. પણ હું લાંબા સમયે લગભગ 2-3 વર્ષને આપણે સતત આનો પ્રયોગ કરીશું તો 3-4 વર્ષે આપણને ચોક્કસ એવું સારું એવું રિઝલ્ટ મળશે. તો આનું ઉત્પાદન પણ સારું એવું મળશે. પહેલાં શરૂઆતમાં 1-2 વર્ષ થોડું ઓછું રહે, પણ પછી જેમ જેમ સમય જશે એમ પ્રાકૃતિક ખેતીથી આપણને સારું એવું ઉત્પાદન મળશે. જો કે જે ગાય દેશી ગાય આધારિત ખેતી, દેશી ગાય આપણા માટે એટલી બધી ઉપયોગી છે કે અમારા બાજુમાં Valinath ધામ રહ્યું, એની અંદર દેશી ગાયનું ઘી વેચવામાં આવે તો 1 કિલોના 1800, 1900, 2000 રૂપિયે 1 કિલો ઘી જાય, 2500 2500 રૂપિયે. તો દેશી ગાયનું સોણ, મૂત્ર, ગૌમૂત્ર દરેક રીતે ઉપયોગી છે. તો આપણે દરેક ખેડૂત એક એક, વધારે નહીં તો એક એક દેશી ગાય રાખીશું તો એનાથી વાતાવરણ પણ આપણા ઘરનું શુદ્ધ રહે. બસ, આગળની માહિતી તમને બેન સમજાવશે.
કઈ રીતના? પ્રાકૃતિક.
હા, અત્યારે હાલમાં રોગનું પ્રમાણ વધી જ ગયું. અત્યારે દરેક જાતની બીમારીઓ જુદી જુદી અલગ અલગ, અત્યારે દવાખાને જઈએ ને એટલે અલગ અલગ પ્રકારની બીમારીઓ થઈ જાય. તો આપણું ભવિષ્ય બચાવવા માટે, હવે પાછળની પેઢી બચાવવા માટે આપણે પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી જ છે. અમે તો એમ કહીએ કે પ્રાકૃતિક ખેતી પોતાના માટે તો કરો જ,
પોતાના ઘર માટે
એક વીઘો ખાલી કરો તમે,
હા, એક
બાર કોઈને નહીં આવે.
બીજા માટે ના કરો તો કંઈ નહીં, પણ આપણા માટે આવું કરવા વગર ચાલે એવું જ નહીં.
ઉત્પાદન એ બેન, ઉત્પાદનમાં પછી ઓલી રાસાયણિક ખાતરો કરતો અમો ઉત્પાદનમાં કેટલો ફરક રહેશે?
શરૂઆતમાં ડિફરન્ટ રહો, પણ જેમ જમીનનો સુધારો થવા ને
હા, 3 વર્ષ પછી
એ વચ્ચે
એમ વધશે. તો અત્યારે હાલમાં આપણી જમીન ઝેરી જ છે, એટલે એકદમ અત્યારે હાલમાં આપણે ઊંચા પાવરની કોઈ આ દવાખાનાથી દવા ખાતા હોય તો આપણે જે આપણે પેલી આયુર્વેદિક લાવીએ આપણને અસર કરે નહીં કરતી.
હાલ ઝેર તો સર
તો જમીનમાં એ જ પ્રમાણનું છે. તો આપણે પ્રાકૃતિક ખેતી આવું ચાલુ કરીએ ને તો 3 વર્ષ તો લાગુ જ છે તમને,
એટલે ઉત્પાદનમાં ફરક પડશે એમ.
પણ એનો ભાવ તાલ આપણને મળી રહે,
પણ એ મેઠા છે હોય હો ભાઈ ખાવામાં.
ઉત્પાદનમાં 3 વર્ષ પછી ઉત્પાદનમાં ફરક પડશે.
ભાઈ
ફરક પડે.
વાપર્યું?
આના રાસાયણિક ખાતરો કરતો વધારે ઉત્પાદન આલે.
હા, ઉત્પાદન મળી રહે અને અત્યારે હાલમાં એનો ભાવે મળી રહે.
બરાબર.
અત્યારે અમુક ખેડૂતો અમારે પ્રાકૃતિક ખેતી લગભગ અમુક તો 5-6 વર્ષથી કરું, પોતાની રીતે કરવા માંડ્યા.
હા હા.
અમારા કોઈ કહેવાથી તો બરાબર, પણ એમની રીતે કરે ને. અત્યારે હાલમાં ઘઉંના મણના 1200 રૂપિયા મળે.
બોલો, કોણ હાલે?
આ ઘાઘરેટમાં અત્યારે હાલમાં એ ખેડૂત રહ્યા
પણ હું લાવ્યો, પણ મેં વાયા બેન, મેં વાયા ને એ હું 1000 રૂપિયા લાવ્યો, પણ મજા નહીં આવી, કારણ કે પહેલું વર હતું એટલે બધું.
3 વર્ષ તો મિનિમમ લાગે.
અને ખેતર થોડું ટેબાળું પડ્યું, રેતવાળું બધા.
ભાઈ, આમાં
તમને એવું ના હોય ને તો હું તમને એ ભાઈનો નંબર આલું, તમે ભાઈને જાતે જ પૂછ્યું. એમનો ઘાઘરેટ ઘી ગાયનો તબેલો રાજુભાઈ કરીને છે, એમને 3-4 વર્ષથી કરું. હું 2 દિવસ પહેલાં જ જઈ હતી એટલે જ એ કહેતા હતા કે અત્યારે હાલમાં મારા 1200 રૂપિયા ઘઉં નોંધાઈ ગયા, 50માં નોંધાઈ ગયા અત્યારે હાલમાં. બીજા એ એમના આખો ગીર ગાયનો તબેલો હોય, એ રોડ ઉપર જ છે. કોઈક દિવસ એ બાજુ જો વિજાપુર રૂટ ઉપર તો એ રાજુભાઈનો તબેલો કહેવો ને એટલે
ભાવ મળી જાય, ભલે ઓછું જાય પણ ભાવ મળે પોહાય.
50 મણ થતું પેલું 25 મણ થાય તો ફરક પડે ના?
તમે ગમે તે બતાવશે.
હા,
તો એ ફરક પડે.
હા,
ફેર પડે.
એનું
ફરક પડે ના.
જે આ દ્રાવણ બનાવીએ
50 મણ થાય તો 25 મણ થાય જાય.
400 રૂપિયા જ જાય.
એ વીઘાની અંદર કેટલી માત્રા જોવે એ
હા,
ભાવ ના મળે.
એમાં બહુ વાંધો નહીં આવતો કે દર પોણે તમે રેડો ને, ખાલી એકલું દ્રાવણ નહીં આપવાનું, પાણી સાથે આપવાનું, કારણ એમાં મૂતરનું પ્રમાણ હોય ને એના કારણે પાક બળી જતો હોય, એટલે એ પાણી સાથે આપવાનું.
એવું કઈ નહીં. હા હા, બરાબર. હા, એટલે હા હા.
બાકી જીવામૃત આપે આપણને કોઈ નુકસાન જતું નહીં. અને જે આપણે ઘન જીવામૃત હોય ને એ પાયાના ખાતર તરીકે આપીએ ને તો એ પણ બહુ જરૂરી જ છે. કે આપણે જે અત્યારે હાલમાં ઉકરડા હોય ને એ સાણ હતો એના ઢેપા હોય ને એ રે ભાગી નાખવાનો, ભાગી અને ઝીણા કરીને અને એના ઉપર જે જીવામૃત બનાવીએ ને એ છોટવાનું, એનો છંટકાવ કરવાનો અને પછી એનું ભેવરી દેવાનું.
બોલો બોલો.
અને પછી એ તો બધું ભભરામ જેમ આપણે ચાની ભૂકી થઈ જાય ને એવું થઈ જતું હોય એકદમ. એ થઈ જાય ને એટલે એનું ભેગું કરીને એક બાજુ તમે બેગમાં ભરી દો ને તો એવો વાંધો નહીં આવતો. અને જે પાયાનું જે આપણે ખાતર નાખીએ ને પાક વાવતા પહેલાં છેલ્લી જે છેડ હોય એ વખત તમારે નાખી દેવા.
આમાં સરકાર શ્રી તરફથી શું લાભ આપણને, ફાયદો, હેલ્પ શું કરે સરકાર, ગવર્મેન્ટ?
સરકાર જો અત્યારે હાલમાં તો એ હેલ્પ કરે કે અત્યારે હાલમાં તમે દેશી ગાય કે ગીર ગાય રાખતા હોય ને તો મહિના 900 રૂપિયા મળતા હોય.
હા, જીવામૃત
પહેલા ઘણાને અરજી કરી હતી.
એકલી ગાય રાખવા જ ના મળે.
હા,
આવું જીવામૃત મતલબ કરવું પડે.
પણ શરૂઆતમાં મેં એ પણ કર્યું હતું કે જેને ગાય હતી ને એના અમે 900 રૂપિયા પાસ કરતો હતો અને એમને દર વખત જઈએ ને તપાસ કરવા એટલા વખત અમે સૂચના આપતો કે તમે આ રીતે કરીને તમે ખેતીમાં ઉપયોગ કરો. તો સરકાર કે પ્રાકૃતિક ખેતી માટે વરણ એના માટે જ આ તમને ગાયની લાભ આલે, કોઈ ગાયના કોઈ પેલા માટે જ નહીં આપતા કે તમે ખેતી કરો, પ્રાકૃતિક ખેતી કરો એના માટે જ આપો.
હવે ગાય હાચવવા માટે નહીં હાલતા.
એટલે અમુક એ બાબત અરજી કેન્સલ થયેલી કે સૂચનાઓ અમે આપી ઘણા વખત, પણ એ પાછું સૂચનાનો અમલ ના કરે તો પાછા અમે ખોટો પડીએ એ બાબત.
મતલબ દેશી ગાય જોવો.
હા, દેશી ગાય જોવો. અને અત્યારે હાલમાં એના માર્કેટિંગ માટે સરકાર અત્યારે દર ગુરુવાર અમારા ત્યાં જે ઓફિસ છે ને ખેતીવાડી ઓફિસ મહેસાણા ધોબીઘાટ, એ શાકભાજી તો અત્યારે હાલમાં 3થી તે 5ના ટાઈમ કાયમિક પ્રાકૃતિક જે શાકભાજી થાય ને એ ત્યાં વેચાવા આવ્યા, બધા માર્કેટિંગ માટે આવે. અને આવું વ્યવસ્થા અત્યારે હાલમાં લગભગ બધા પાકોની એવું કરવા માંડ્યા, સેન્ટર ઊભું થવા માંડ્યા હું દરેક જગ્યાએ.
જીવામૃત બનાવવા શરૂઆત કરી મેં. બેરલ લાવ્યો, બે બેરલ લાવ્યા. એના પછી એની અંદર 10 કિલો છોણ ગાયનું, દેશી ગાયનું, અને વત્તા 10 લીટર ગૌમૂત્ર, એ બંને અંદર નાખ્યું. પછી કિલો ગમે તે કઠોળનો લોટ, XYZ હોય લોટ એમ 1 કિલો કે 2-1.5 કિલો જેવું તો ચાલી જાય, બરાબર. પછી લગભગ કિલો 1.25 કિલો જેવો ગોળ નાખવાનો અને પછી એની માટી લેવાની ખેતરની, જે કદી ઉપયોગ ના કર્યો હોય એવી, ધારો કે ખેતરની અંદર એની અંદર કેમિકલ કોઈ ના આવી હોય એવી જગ્યાએ માટી લેવાની. એના પછી એની અંદર નાખી અને હલાવવાનું, દરરોજ 5-5 મિનિટ હવાર હલાવવાનું અને લગભગ 7 દિવસ સુધી એનું બરાબર મિશ્રણ તૈયાર થાય એટલે પછી જ્યારે પહીએ આપણે એની અંદર એ જવા દેવાનું પાણી સાથે. જો કે એનો બેનિફિટ તો ઘણો બધો સારો છે. પાણી તો 200 લીટરનું પાણી આવે લીટર બેરલ. હા, આપણે આવી લગભગ 5 લીટર જેવી સાસ હતી, 5થી 10 લીટર જેવી એની અંદર રાખવાની, બરાબર જૂની થાય એટલે એનો ઉપયોગ કરવાનો, ત્યારે પાણીની અંગાત જવા દેવાનું.
પછી અમુક સમય પછી આ ફેલ જાય કે?
હા, જાય. અમુક ટાઈમ થઈ જાય, લોંગ ટાઈમ થઈ જાય એટલે ઓટોમેટિક બેટરી મરી જાય.
હા,
ફરીથી આપવાની.
કે પછી નવી નોકરી પડે તમારે.
હા,
આપણે રોહિતે બનાવી 80,000 ખર્ચો
અને એમાં સાસ હોય ને એ તોબાના વાસણમાં રહે ને તો અતિ ઉત્તમ.
અતિ ઉત્તમ.
એલ્યુમિનિયમ નહીં યુઝ કરવાનો.
ના ના, તોબુ જ જુઓ.
તો
તોબાની અંદર એનું મતલબ એનો પાવર વધી જાય.
પાવર વધી જાય.
હા.
આપણે આ બધી પ્રોજેક્ટ રોહિતને બનાવી શારદાબેન હમણાં જતા હું તમને બતાવું, 80,000 રૂપિયા ખર્ચો કર્યો એને ક્યુબમાં બનાવી, પેલી ટ્યુબ નહીં આવતી
શું કર્યું એમ? હા, એ તો ટ્યુબલાઇટ લગાવે.
પાઇપલાઇન
ડાયરેક્ટ જઈએ ખાઈ એ રીતે બનાવ્યું
ડાયરેક્ટ મોય આવો. અને 45 દાડા સિવાય કાઢવાની એમાં લેવું હતું ને તો એને ના પડે કે 45 દાડા થાય પછી આપો.
જીવામૃત તૈયાર થઈ ડાયરેક્ટ ટોકામ જાય.
ડાયરેક્ટ બાયોગેસ ને બધું ઉત્પન્ન થાય,
જેમાં જીવામૃત જેટલું ઉપયોગી હોય ને
એટલે મોટા, હા, બાયોગેસ થાય, બાયોગેસથી.
બાયોગેસ ને બધું ઉત્પન્ન થાય.
હા
એને 80,000 ખર્ચો કર્યો અત્યારે.
હા હા
એને મરચો આવ્યો ને હોય એનામાં આ વાપરવાથી કેવો મરચો હતા, હાલે એવો.
હા,
એટલે એ આપણે યુરિયા ખાતર આપીને બનાવો અને આ બનાવો એમાં રાત દાડા તમે ગમ જ ના આવ્યું પહેલા તો.
કેટલો મરચો
પહેલા તમારે ના ગમે, પણ છેલ્લા ત્રીજા વર્ષે ક્લિયર થઈ જાય.
ના ગમે, પછી રાગે રાગે
જબ્બર મરચો હોય ને હજી હાલે.
હા, હા, પહેલા તમારે ઘઉં આયા બરાબર, પણ ઘઉં ગમે એવા નહીં.
2 વાર મહેનત કરવી પડે.
ના
તો વાત કહેવાય.
પેલા ના ગમે.
એને વરિયાળી વાળી પેલા હરિયાણા રોડ ઉપર તમે જોજો, તમે એમ કહેતા સીધું નોકર સારું છે કલાક, પણ એ વરિયાળી પાછળ જતા અમર આવે.
હા, બિલકુલ ગમતા નહીં.
એ પણ 2 વાર સુધી થોડું એ ઓછું થાય.
એ
હા,
જ નહીં,
સ્વાદ જતો રહ્યો. સાચી વાત.
આયુર્વેદિક ખાતર ને એ બધું વપરાતું એટલે લોકોના આયુષ્ય બી 100 વર્ષથી ઉપર બીમારી નથી.
બીમારીઓ ઓછી. અત્યારે હાલમાં 10-10 વર્ષના છોકરાને એટેક આવે
અને અત્યારે તો એટેક આવે. હા,
અને પેલા 50 વર્ષ વાળાને એટેક ના આવતો, એટલે એ બીમારી મટી જાય.
નતો આવતો.
આપણે કશી બીમારી ચોથી
અત્યારે બાળકોને એટેક આવવા મળ્યો.
આવે જ છે ને દરેકને બીમારી.
હા, કહું બાળકોને એટેક
અમારે જ કહીએ કે અત્યારે હાલમાં આપણને જ બીમારી ફટ લેતા આવી જાય,
આવો આવો.
એટલે આપણને આ ખાધ જ થાય. ચોથી વાયરસ ને વાયરસ
અને cancer નું પ્રમાણ કેટલું બધું વધી ગયું.
હા,
આપણા પાસેથી જ આયા,
cancer તો જુઓ,
અને આ ઝેરથી ઉત્પન્ન થયેલું હોય ને એક આપણો હસબન્ડ તો ગમ જ નહીં.
આપણે જ ઊભા કર્યા હોય.
કે આ ઝેરથી ઉત્પન્ન થયેલું હોય કે આપણને ના ગમે.
ના ગમે તમને, ગમે જ નહીં એ સાચી વાત છે.
એટલે એ ખેતર બાજુમાં કરી જ દો, આપણા માટે કરો, વેપાર ના થાય તો કોઈ નહીં.
કોઈ અંદર લાઈ લે, અંદર લાઈ માયો.
આપણનું 3 વર્ષ તો તકલીફ પડશે જ, કે વધારે લીધેલું હોય ને એટલે થોડું તો નહીં જ ગમે, પણ આપણા માટે કરવું
પણ મૂળ ક્વોલિટી
આવતો અંદર
પડશે.
વીઘે 50 મણ ઘઉં લીધેલા હોય ને 20 મણ તો ના ગમે.
તમે જે
ના
હા
પ્રાકૃતિક કર્યું ને
ગમે, 20 મણ
હા
4-5 વર્ષથી
નહીં ગાડે 15 મણ થાય.
હા, 15 મણ હોય.
એમના અનુભવ તમે સાંભળો ને તો તમને થાય જ કે ખરેખર કર્યા જેવું હોય. કહીએ જાતે જ કે ઉત્પાદન પહેલા શરૂઆતમાં ઓછું મળ્યું, પણ આ તો ભાવે મળે અને અમારા માટે સારું, એટલે આપણે કરવું જરૂરી. સરકારનો લાભ મળે ના મળે એ આપણને વિચાર.
હા, દવાખાનું પાછળ બંધ થઈ જાય કે
દવા, હા દવા અને હું તો
દવા ઘણું બંધ થઈ ગયું.
હા હા, બંધ થઈ જાય.
એમ કહું કે કદાચ તમારે દેશી ગીર ગાય ના હોય તો કશો વાંધો નહીં, ગાયો ભેંસો આવે ને તો આમાં તત્વોનું પ્રમાણ ઓછું હોય, બાકી આ યુઝ કરવાનું ચાલુ કરી દો.
હા, ગાયનું ના હોય તો ભેંસો તો શું કે.
હા, બરોબર. બસ બે
આપણે જે સહી, પણ પેલું રાસાયણિક જેવું તો નહીં જ ને,
હા
નહીં, હા, રાસાયણિક જેવું.
એ આપણા માટે તો સારું જ છે. અને મૂતર તો આપણા શું કરીએ, ઢોળી જ કાઢી દઈએ. અને એક પીપમાં ખાલી સંગ્રહ કરવાનો, બીજું ચો એ ચો દરરોજ કરવું
અને અત્યારે તો પછી ભાઈ ખાતર, આ રાસાયણિક ખાતર કેટલો નાખો ગયો, વીઘામાં 2 ઠેલી યુરિયા ને એક ડીએપી, 3 ઠેલી નવરું
હમ હા, એ વિચાર કરો છો એટલો પહોંચ્યું. હા,
નોખે દરેક નોખો હો, તમારા ઘેર નંખાય, મારા ઘેરે નંખાય, એટલે એવું કોઈ નહીં કે નહીં નંખાતું, પણ હવે આપણા માટે જાગો.
ઝેર, તાણું તો થાય જ છે. હા,
બીજો બધાને ખાવું હોય તો ખોય, પણ આપણે ખોમ સારું એટલું વિચારીને ખો.
અમુક ગામમાં તો ખેડૂત પ્રાકૃતિક કરતા હોય તો આડોશી પાડોશી હસતા હોય તો ભાઈને પ્રાકૃતિક કરી હ ત્યાં હું લઈને જ્યાં હું. પણ આપણા આપણા માટે બીજાનું નહીં વિચાર. એ રાજુભાઈ જ મને કહેનાર એનો રોડ ટચ જ છે કે મારા 2 વર્ષથી અહીં ઘઉં હતા ને તે મારો ઉત્પાદન ઓછું આવતું, તે મને ગળા ખેડૂતો કહેતા કે ભાઈ આ ભૂખે મરવાના છો ધંધા કરો. મને કે ખુદ કહેતા કે ભાઈ આ બધું મૂકી દે, તું કા ધંધા કરી. અત્યારે કે આ વખત મારા 1200 રૂપિયા ઘઉં નોંધણે તો હજુ તો મારા પાસે માગ બધા તો મારા પાસે આમ શું. એટલે શરૂઆતમાં આવું બધા કીધું તો પોતાના હાથે ખેડૂત હારી જાય તો ખરેખર સાચી વાત છે. પણ આપણે બહુ કરવું પડે, થોડું જ કરવાનું. આપણે જેટલું હા, તો આપણે ખાઈએ એટલું જ. એટલે આપણે ખોટું તો નહીં.
ડોક્ટર જ કહેતા હતા, ખુદ કહું.
કઈ?
અમારો ત્યાં આયા તે વખત ઘેર કે આપણો વીઘો આપણું સોનિયું ખાતર ભરી
ખોરાક આપણે ખાઈએ
વીઘો ઘઉં ઘેર.
અમે ગાયો ખાતર ભેરું કરી અને પલાળી અને પછી કોથળી પડી મેલી.
આમ તમે વિપુલભાઈ ફાર્મા ફ્રેન્ડ હોય ને થોડી વાર તમે બોલો. તમારે બોલવું જ પડે ને, ફાર્મા ફ્રેન્ડ ના બોલો તો કોણ બોલો?
કારીગરો.
વડાપ્રધાન ના બનો.
પાંચ ગોમાના ફાર્મા ફ્રેન્ડ રાખ્યા.
પરસીભાઈ, આપણે વીઘામાં 5 ટ્રેક્ટર ખાતર ભરીએ ને તો એમાં તમે યુરિયા ડીએપી ન નાખો તો થાય.
પણ એક વસ્તુ હોય, આમાં તમે ગમે તે વસ્તુ કરો ને, પણ પેલી અળવાની વ્યવસ્થા કરો ને અળવાની, તો તમારે 100% એનો પૂરેપૂરું રિઝલ્ટ મળે. હા, યુરિયા ખાતર નાખવાની જરૂર ના પડે.
ના,
કારણ કે સીધે સીધું નાઇટ્રોજન મળે એને, સીધે સીધો મળે.
હા.
તમે 2 વર્ષ હશો ને એટલે તમારી જમીનમાં તમને ડિફરન્સ. અત્યારે આ જમીન એ ખોટી જેવી થઈ ગઈ. તમે 2 વર્ષ કરશો ને એટલે જેમ પેલી ચાની ભૂકી હોય ને એવું તમારા ખેતરમાં જેવું થઈ જાય.
ફળદ્રુપ થાય.
ખેતર જ અલગ લાગશે. તમે જોઈને જ એમ કહી શકશો કે ખરેખર આ પ્રાકૃતિક ખેતર
અમને લાગે જ છે એ. ડુંગળી વાવીને ચોખ્ખી દેખાય ઉપરથી તમે.
એટલે ડિફરન્ટ લાગે જ છે.
અને ખાવામાં મીઠાશ હોય પણ ખાતર
જબરજસ્ત.
સ્વાદમાં ડિફરન્ટ દરેક વસ્તુનો પડી જાય. શાકભાજી હોય ને તો અઠવાડિયે તમારી શાકભાજી નહીં બગડે, અને તમે બજારમાં લાવો બીજા દિવસે બગડવા જ માંડે. એટલે તમારા પૂરતું વાવો, આપણે બીજા બધા પાકમાં ના રહે એટલે કોઈ નહીં, અડધો વીઘો તો નહીં આવે.
ભૂંડ ભૂંડ તો બધો જતો રહે. અમે બેના દવા કોજી કાકા પાસે લઈને તો મોકલાય ખબર હે?
કોંજીભાઈ તો બસ વિસનગર.
દોતીવાડા મોકલાય, દોતીવાડા.
વિસનગર એક દશરથભાઈ
સંબંધી આવ્યા હતા ને, હા, ઈથી હું લઈને અંબાજી એમાં દેહ ભાઈનો મેળામાં હતો ને, અંબાજી માતા પ્રદક્ષિણા હતો, તે પોતદાર અત્યારે હતો, તે સંબંધ લઈને ઘેર આવ્યા હતા. તે મેં 20 લીટર બનાવી અને ત્યાં દોતીવાડા મોકલાવી.
એ વિપુલ, પેલું સાઈઝ વાળું?
હા, સાસ વાળું બધું અલગ અલગ બનાવી. આપણા રોહિત ચાલુ કરો ને, ખાલી રોહિત પાસેથી લાવજો, પૈસા થાય પણ તમે લાવી નોખજો એટલે તમને ખબર પડશે. એ બનાવી.
તો પ્રાકૃતિક ખેતીથી આપણા ખેતરની અંદર આપણી જે જમીન હોય એની અંદર ઘણો બધો એવો સુધારો થાય. અને અત્યારે હાલ હું લાઈવ તમને બતાવું શાકભાજીને કે જે આ પ્રાકૃતિક ખેતીથી એની અંદર કેટલો વિકાસ છે. અને જો આ એરંડો જે મારી પાછળ તમે જોઈ જાઓ એને કેટલી માળો વળગી છે તમને બતાવું. લહડો.
ખાતરથી આ એરંડો નથી, એને પોણી આલવામાં આવ્યું કશું નહીં, તો એની માળો જુઓ, લગભગ આ એરંડાને 30થી 40 માળો વળગી. તમે જોઈ લો આ ઓર્ગેનિક એરંડો. જો આ વજનથી ખાસો ભાગી પણ જુઓ, તે છતાં આની માળો જુઓ, એક જ એરંડો, એક જ થળિયું તમને બતાવું. જો પ્રાકૃતિક ખેતીથી આટલો ફેર પડે. જો એક એરંડો, એક જ છોડ, આ એક જ થળિયું, એની અંદર જો આ આટલી બધી માળો. તો બીજું પણ હું તમને શાકભાજી બતાવું જે બિલકુલ રાસાયણિક ખાતર વગરનું, ખાવામાં એકદમ મીઠું. જો આ ડેટી અને રીંગણો, આ બધું પ્રાકૃતિક ખેતી, આની અંદર કોઈ કેમિકલ નહીં, કોઈ દવા નહીં, કોઈ યુરિયા ખાતર નહીં, કશું નહીં. જો આ પ્રાકૃતિક ખેતીથી થતી. આ જો
બે ચાર વખત આવજો શાકભાજી લેતો.
આ રેન લઈ લો ને માંથી.
બે ચાર.
જો આ પ્રાકૃતિક ખેતીથી આનો કલર જુઓ તમે, અને ખાવામાં એકદમ મીઠાશ, જબરજસ્ત મીઠાશવાળો. તો તમે પણ આવું પ્રાકૃતિક ખેતી કરજો. જો આની અંદર નહીં કશું કોઈ પણ જાતનું ખાતર કેમિકલ વગર પણ તમે જો આની અંદર કેટલું બધું જબરજસ્ત ગ્રોથ જુઓ. આપણે ઘેર રીંગણ લેવા જઈએ તો એની કદ એકદમ નાનું હોય ને આ રીંગણ જુઓ, ભટ્ટા પણ તમે જુઓ, ખાવામાં એકદમ ટેસ્ટી, કલરફુલ. જુઓ, નો કેમિકલ, કોઈ પણ જાતની દવા વગરનું. જુઓ, પહેલાં શરૂઆતમાં તમને થોડો ઓછો નફો બેસે, પણ પાછળથી એક બે વર્ષ તમે આ રીતે ખેતી કરશો પ્રાકૃતિક તો 100% રિઝલ્ટ મળશે. જો આ પ્રાકૃતિક ડુંગળી અત્યારે હાલ વધતા જતા રોગોને લઈને આ અમારા ભાઈને ખેતી ચાલુ કરી ઓર્ગેનિક. જો આ ટોમેટી, આ વરિયાળી, આ એરંડો, જો આ બીજો પણ એરંડો હો. ત્રણ એરંડા એમને રાખ્યા ટેસ્ટિંગ માટે, એક આ, એક આ અને એક પેલો સામે તમને બતાવી. તો જો આ ટોમેટી, પ્રાકૃતિક ખેતીમાં કોઈ ખાતર બાતર કેમિકલ વગરનું. આ પ્રાકૃતિક ખેતીથી ગમે તે દરેક વાયેલું તમે ખો ને એટલે આની મીઠાશ જ આખી જુદી હોય, અને જે રાસાયણિક ખાતરનું આખું આપણને તરત જ ખબર પડે. તો જો આ મારા મોટા ભાઈને કર્યું, અમે શાકભાજી એમના અહીંથી જ લઈએ કાયમ, કારણ કે હું નોન કેમિકલ, કેમિકલ વગરનું આની અંદર એટલી મીઠાશ હોય ને કે કોઈ ના પૂછો વાત. કે અમે દરરોજ શાકભાજી અમારા ભાઈના ઘરેથી લઈ અને બનાવીએ ઘરે. તો તમે પણ ચોક્કસ ઓર્ગેનિક ખેતી કરજો. જાણો હા વાલાજી આવો આવો.